ટ્રાઇબલ નેતા તરીકે વર્ષોથી જાણીતા btp નેતા chhotubhai vasava કે જે અત્યારે આપણી સાથે છે, તેમની જોડે સીધી વાત કરીશું. છોટુભાઈ, અરવિંદ કેજરીવાલ આજે નેત્રંગ ખાતે આવી રહ્યા છે. આદિવાસી નેતા જે ચૈતર વસાવા છે,
ભાજપના કહેવા પરથી આવી રહ્યા છે. કંઈ અરવિંદ કેજરીવાલ આદિવાસીઓના હિતેચ્છુ નથી કે આદિવાસીઓ માટે સ્પેશિયલ આવ્યા હોય. ભાજપને જીતાડવા માટેની આ સાજિશ છે એમની.
પણ જે પ્રમાણે ચૈતર વસાવાને જેલના હવાલે કરવામાં આવેલા છે, એક સમયે ચૈતર વસાવા
એ જાણી જોઈને કરવામાં આવ્યા છે, એને મોટો બનાવીને આ આદિવાસીઓના વોટ એમને તોડાવવા છે, એટલા માટેનો આ ધંધો છે. કેજરીવાલ એમાં એજન્ટ તરીકે કામ કરી રહેલા છે. એ કોઈ દિલ્હીના મુખ્યમંત્રી નથી અને કોઈ પંજાબની અંદર રાજ કરી છે એવું નથી. એ ફક્ત ને ફક્ત બી ટીમ છે ભાજપની. દરેક જગ્યાએ ભાજપને મદદ કરી રહેલા છે. આ અત્યારે નેત્રંગમાં જે આવ્યા છે એ કોંગ્રેસના સહકારથી આવ્યા છે. હવે દિલ્હીમાં કોંગ્રેસને હરાવી ભાજપના સહકારથી અરવિંદ કેજરીવાલે પંજાબમાં હરાવી, બીજા રાજ્યમાં હમણાં ચૂંટણી થઈ 5 રાજ્યોની અંદર, ત્યાં પણ એમના ઉમેદવાર ઊભા રાખીને જે લોકો જીતતા હતા કોંગ્રેસ કે બીજી પાર્ટી, એને હરાવવાનું કામ કર્યું છે અને ભાજપને જીતાડવાનું કામ કર્યું છે. તો અહીં ગુજરાતની અંદર ને ભરૂચ જિલ્લાની સીટ પર એવું થોડું કરવાના છે, એ પણ મદદ કરવાના છે ભાજપને.
ચૈતર વસાવા પહેલાં બીટીપીમાં જ હતા, આપની સાથે હતા અને હવે આ
એ લાલચના માટે ગયા છે, પૈસાની લાલચ છે, આદિવાસીઓના ડેવલપમેન્ટ માટે ગયા નથી. કેમ કે ભારતીય ટ્રાઇબલ પાર્ટીએ એમને હાથે રાખીને અમે આદિવાસીઓને એની પાસે કોઈ બુરું કરાયું નથી. છતાં આજે એવું માનીને ગયા છે કે મારે પૈસા જોઈએ, માલદાર બનવું છે અને ત્યાં જઈને મોટા ભાઈ બની અને ભાજપને મદદ કરવી છે, એટલા માટે ગયા છે. આદિવાસીઓ માટે થોડા ગયા છે.
લોકસભા ચૂંટણી નજીક આવે છે. અરવિંદ કેજરીવાલ આજે લોકસભાની સીટ, આ ભરૂચની સીટ ઉપર ચૈતર વસાવાનું નામ જાહેર કરે તેવી બી શક્યતાઓ છે.
બિલકુલ જીતવાના નથી. હા, તમને કહ્યું, જાહેર કરે તો પણ એ નક્કી જ છે ઈવીએમમાં કોણ જીતવાનો છે. આખો ફોર્મ તૈયાર જ છે આખા દેશનો. ભરૂચની વાત નથી કરતો, આખા દેશની વાત કરું છું. ફરીથી આ મોદી સત્તામાં આવે અને અદાણી, અંબાણી એ બધા દેશને વાપરે, એ એના વડાપ્રધાન બને કે માલિક બને, એ જાતનું આખું પ્રાવધાન થઈ ગયું છે ને ઈવીએમ મારફતે એ જીતવાના છે.
chhotubhai vasava પોતે લોકસભા આ વખતે લડશે?
એ જાહેરાત થાય પછી વાત થાય, આજે નથી કહેતો.
પણ તો બી છોટુભાઈ, જે રીતે વાત અટકળો ચાલી રહી છે કે btp અત્યારે ભાજપની બી ટીમ બનીને કામ કરે છે એવી અટકળો ચાલી રહી છે, પરંતુ
અમે બી ટીમ હોત તો એ લોકો કેજરીવાલને લાવતે જ નહીં.
પણ જે રીતે આદિવાસીઓના વિકાસની વાત છે તો
આદિવાસીઓનો કોઈ વિકાસ છે નથી. આદિવાસી આ દેશના મૂળ માલિક છે, એની સંપત્તિ કેવી રીતના લૂંટી લેવી, સત્તા એમના હાથમાં નહીં જાય, એ ગુલામ કેવી રીતના રહે, એ જાતનું પ્રાવધાન આ દેશની દરેક પાર્ટી, જે આરએસએસ છે, જે કોંગ્રેસ છે, ભાજપ છે, આપ છે, બીજા એનસીપી છે. હમણાં એનસીપીના શરદ પવારે અદાણી પાસે 25 કરોડ રૂપિયા લીધા કોઈ સ્કૂલની અંદર એ કરવા. એ ક્યાં અમારું કામ કરી શકવાના? આના જ ગુલામ થઈ જવાના છે અદાણીના. તો આદિવાસીનું કામ ક્યાંથી થવાનું છે? બીજા લોકોનું કામ ક્યાંથી થવાનું? ઓબીસીનું કામ ક્યાંથી થવાનું? લઘુમતીઓનું કામ ક્યાંથી થવાનું? એને ગુલામ બનાવવાનું કામ છે આ લોકો. આજે તો દેશની અંદર આ સરકાર અને વિરોધ પક્ષે આ લોકોની સમસ્યા, ભારતના લોકોની સમસ્યા બને, એ કાં હલ કરી શકવાના છે? આજે દેશ ભૂખે મરી છે, બેરોજગારી એટલી બધી છે બધા જ વર્ગની અંદર, જૂઠે જૂઠું બોલવાનું અને ઉદ્યોગોને પધરાવવાનું, જંગલો સાફ કરીને એમને કબજા આપી દેવાનો, એ સિવાય એમની પાસે બીજો કયો એજન્ડા છે? મારે એમ કહેવું છે.
છત્તીસગઢમાં બી જે જંગલ છે તે અત્યારે સાફ કરવામાં આવી રહ્યું છે.
આ એકલા આદિવાસીઓના ફેફડા નથી જવા, આખા દેશના લોકોના ફેફડા ખતમ થઈ જવા. એમાં બધી જ જાતિના લોકો આવી જવાના છે. એટલે કોઈ એવું માનવાની જરૂર નથી કે આદિવાસી મરવાના છે, બધા જ લોકો મરવાના છે અહીંયા આગળ જેટલા છે. એટલે બધાએ જ વિરોધ કરવો જોઈએ અને અમને અટકાવવું જોઈએ. આ ચૂંટણીની અંદર વોટ આપવાની એમને શું જરૂર છે? જે આખા લોકોના જાન લેવાની કોશિશ કરે છે, જાન લઈ રહેલા છે, એવી સરકારોનું સર્જન કરીને શું કામ છે અહીંયા આગળ? મારે એમ કહેવું છે.
છોટુભાઈ, 6 ટર્મથી mansukh vasava અહીંયા આગળ સાંસદ તરીકે છે. chaitar vasava જો ચૂંટણી લડશે લોકસભાની તો અસર પડશે ખરી? 6 ટર્મથી mansukh vasava અહીંયા સાંસદ તરીકે ચૂંટાઈને આવે છે, ચૈતર વસાવાના આવવાથી ફેર પડે?
ચૂંટણી આવતા આવતા કેવો માહોલ લોકોમાં બને છે એના પર નિર્ભર રાખે છે. આજે કંઈ નહીં કહી શકાય.
એટલે કેજરીવાલને ભગવાન માન જે આજે આવે છે તો એનાથી આદિવાસીઓને વોટ ફેરવાશે?
કશું કંઈ ફાયદો થવાનો નથી. આદિવાસીને તોડવા માટે ભાજપના કહેવા પરથી આવી રહેલા બે મુખ્યમંત્રી છે એવું સ્પષ્ટ હું માનું છું.
તો બિલકુલ આ હતા chhotu vasava કે જેમનું કહેવું છે કે આજે અરવિંદ કેજરીવાલને ભગવત માન જ્યારે નેત્રંગ ખાતે આવે છે એ માત્ર ભાજપના ઈશારે કામ કરતા બે જણા છે અને તેમને કહેવાથી આદિવાસીઓના વોટ તોડવા માટે અહીંયા આવી રહ્યા છે. chaitar vasava તેનો બી માત્ર એક ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, પરંતુ chhotu vasava આ વખતે લોકસભા ચૂંટણી લડશે કે નહીં તેને લઈને હજી બી સસ્પેન્સ છે તે રાખવામાં આવેલું છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mevada, BB news Gujarat, Netrang.
Thank you.